નેત્રા ગામે ઈદની નમાજ અદા કરવામાં આવી. નેત્રા ગામે આજે ઈદ ઉલ ફિત્રની પવિત્ર અને ભવ્ય નમાજ અદા કરવામાં આવી. ઈદગાહમાં સમાજના અનેક લોકો ઉપસ્થિત રહ્યા અને ભાઈચારા તેમજ શાંતિના પવિત્ર સંદેશ સાથે ઈદની નમાજ અદા કરી હતી. નમાજ બાદ તકરીર અને ખુતબો મૌલાના રિઝવાન સાહેબ દ્વારા પઢવામાં આવ્યો હતો, જેમાં ભાઈચારા, માનવતાવાદ અને સામાજિક સુખ સમૃદ્ધિ અંગે ઉપદેશ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ મૌલાના હાજી ગકુર સાહેબે દુઆએ ખેર કરી અને સમગ્ર સમાજ માટે શાંતિ, સલામતી તથા વિકાસની દુઆઓ માંગી હતી. આ અવસરે સમાજના આગેવાનો, યુવાનો, મુતવલીઓ, પ્રમુખ અને અન્ય સિનિયર સભ્યો એકબીજાને ઈદની મુબારકબાદી પાઠવી. નમાજ બાદ સમગ્ર સમાજે દેશ માટે પ્રગતિ, શાંતિ અને એકતા માટે દુઆઓ કરી હતી. આજના પવિત્ર દિવસે સૌએ ભાઈચારા, પ્રેમ અને સહિષ્ણુતાના સંદેશ સાથે એકબીજાને શુભકામનાઓ આપી હતી. Story report by Pankaj Kabira, Nakhatrana. Shri Nilkanth fruit and vegetable store. અમારી પાસે ઉપલબ્ધ છે માનુકવાની પ્રખ્યાત મીઠી ડુંગળી, ઓર્ગોનિક તેમજ લાલ ગુલાબી પૂઠડાવાળું બાર મહિના સંગ્રહ કરી શકાય એવું દેશી ઓર્ગેનિક લસણ તદ્દન વ્યાજબી ભાવે મળશે. લસણ તેમજ ડુંગળી દેશી પદ્ધતિથી ઓર્ગેનિક તૈયાર કરાયેલ છે. વહેલી તકે ખરીદી લ્યો. અથાણા અને ચટણી માટે સ્પેશિયલ ખાટી આમલી હાજરમાં છે. અમારી પાસે ઓર્ગેનિક શાકભાજી, અવનવા સિઝનના ફ્રૂટ હાજરમાં મળશે. કાનાભાઈ રવજીભાઈ ચૌહાણ, ચાલીસ વર્ષનો અનુભવ. Mobile number nine eight seven nine one double two three five two. Akshay K Chauhan, eight one four one three eight seven nine five zero, Virani Road, Nakhatrana.